દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા બન્યું ભુવા નગરી. ધાનપુર રોડ ઉપર મોટા ભુવા નગરપાલિકા તંત્ર જાણે કોઈ રાહદારીઓનો જીવ લેવાય તેની રાહ જોતું હોય તેવું લાગી રહ્યું છે. દાહોદ જિલ્લાના દેવગઢ બારૈયાના ધાનપુર રોડ ઉપર મસ્ત મોટા ભૂવા પડી ગયા છે, ત્યારે પાલિકા કામગીરીની પોલ ખુલ્લી પડી ગઈ છે. બારૈયાને મુખ્ય રસ્તે ધાનપુર રોડ પર ભૂવા પડી જતા હાલ તો દેવગઢ બારૈયા જાણે ભૂવા નગરી બની હોય તેવું લાગી રહ્યું છે. પાલિકા તંત્રની લેખિત અને મૌખિક રજૂઆત કર્યા છતાં પણ પાલિકાના બહેરાકોને જ્યારે કોઈની રજૂઆત સંભળાતી ન હોય તેવું લાગી રહ્યું છે. રસ્તા ઉપર મોટા મોટા ભૂવા પડી ગયા હોય ત્યારે ભૂવામાં ઉપરથી પસાર થતા કોઈ રાહદારી ભૂવામાં પડી ગયો, પોતાનો જીવ ગુમાવશે ત્યારે તેનું જવાબદાર કોણ? રોડમાં પડેલા ભૂવા કે પછી ખાડે ગયેલું નગરપાલિકા તંત્ર? તેવા અનેક સવાલો પ્રજા દ્વારા નગરપાલિકા સામે ચીંધવામાં આવી રહ્યા છે. ત્યારે શું પાલિકા તંત્ર દ્વારા ધાનપુર રોડ પર પડેલા રસ્તાનું સમારકામ કરવામાં આવશે કે પછી આ રીતે લોકો જીવના જોખમે લોકોને પસાર થવું પડશે તેવી અનેક ચર્ચાઓ જોવા મળવામાં આવી હતી. મુસ્તાક મફતનો રિપોર્ટ, S9 news, Devgadh Baraiya.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.